જંબુસર મરાઠા સમાજ વિદ્યુત મંડળ દ્વારા જંબુસર મરાઠા સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું. આ નિમિત્તે સમાજના ભણતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ તેમજ ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. તેથી વિદ્યાર્થીઓમાં અભ્યાસનું મહત્ત્વ વધે તેવા હેતુથી આ વિદ્યોતેજ મંડળ દ્વારા દર વર્ષે કાર્યક્રમ કરવામાં આવે છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
મંડળ છેલ્લા 20 વર્ષથી સુસપ્ત અવસ્થામાં હતું. થોડો ગજગ્રાહ અને એના કારણે થોડો વિખવાદ, એના કારણે એ પડી ગયું. ત્યાર પછી મારા લક્ષમાં આવ્યું ત્યારે મેં અમારા તે વખતના સ્વર્ગસ્થ મહિપતરાવ શિવાજીરાવ શેરેનો સંપર્ક કરીને કહ્યું કે ભાઈ, આપણે આ ચાલુ કરવું પડશે, બાળકો માટે તો કરવું જ પડશે. એમણે મને સહમતિ આપી અને ત્યાર પછી ત્યારથી અત્યાર સુધી હું આ કાર્ય સંભાળી રહ્યો છું. છેલ્લા 4 વર્ષથી હું એના પ્રમુખ તરીકે કાર્ય કરું છું. પરંતુ આવા મોટા પાયા ઉપર આવા કાર્યક્રમનું આયોજન શરૂઆતમાં હું કરી શક્યો નહોતો, કારણ કે તે વખતે નાણાકીય અભાવ હતો. ત્યાર પછી અમે એક મુહિમ ચલાવ્યું. અમને અમેરિકાના ભાઈઓ તરફથી, સમાજના ભાઈઓ તરફથી સહકાર મળવા માંડ્યો. અમે થોડું સમજવા લાગ્યા, સમજાવવા લાગ્યા કે ભાઈ, આપણે જરૂરી છે, બાળકોનો વિકાસ કરીશું તો જ આપણા બાળકો આગળ આવશે. અને એના કારણે બધા સહકાર આપ્યો અને તેથી આજે આ સારો દિવસ અમે જોઈ શક્યા છીએ. આ કાર્યક્રમમાં અમને જેમણે પણ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સાથ સહકાર આપ્યો છે એ તમામનો હું આ તબક્કે આભાર માનું છું. અને વિદ્યોતેજક મંડળ થકી બાળકોનો વિકાસ થાય, બાળકોના વિકાસ થકી સમાજનો વિકાસ થાય અને સમાજ વિકાસ કરીને એના ચરમ ગતિએ પહોંચે એવી મારી અપેક્ષા રાખું.
Subscribe now and press the bell icon.